હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, આપણે બધાને હવે ખબર હશે કે રાજ્ય સરકારે, શિક્ષણ મંત્રીએ આપણા જે છે રાજ્યના, ગુજરાત રાજ્યના, એમણે જાહેરાત કરી દીધી છે કે તમારા 12માનું રિઝલ્ટ આજે છે. 10:30 વાગે એવું કીધું છે કે તમારા રિઝલ્ટ જે છે ડિક્લેર થવાના છે. તો બનતા સુધી અત્યાર સુધીમાં થઈ પણ ગયા હશે. વેબસાઇટ પર તમે જોશો તો ઓનલાઈન દેખાઈ જશે. વિદ્યાર્થી મિત્રો, હવે સૌથી પહેલી વસ્તુઓ તમને આજે આ લેક્ચર્સની અંદર મેં એટલે નાનો એવો વિડીયો બનાવ્યો છે કે વિદ્યાર્થી મિત્રો, હવે તમારા માટે જે છે બે વસ્તુઓનો નિર્ણય કરવાનો સમય આવી ગયો છે. એક તો તમે શું કરવા માંગશો અને તમે શું કરશો. કેમ કે ઘણી વખત શું થતું હોય છે, તમારે ઈચ્છાઓ અલગ હોય છે અને થઈ જતું કંઈક અલગ હોય છે. આપણા ત્યાં ખાસ કરીને ઇન્ડિયાની અંદર આપણા ત્યાં મોટામાં મોટી સમસ્યા આપણા દેશની જે છે એ સૌથી મોટી એ છે કે કોઈ વ્યક્તિને જે ક્ષેત્રની અંદર એની આવડત છે, કૌશલ્ય છે, એ ક્ષેત્રની અંદર એ પોતાની પ્રગતિ કરી શકતો નથી હોતો. તમે જોતા હશો તો મોસ્ટલી દરેક વ્યક્તિને તમે પૂછશો કે તમારે શું કરવું, તો મને તો આ ગમતું હતું, હું તો અત્યારે આ કરું છું. જેમ કે કોઈ વ્યક્તિને આપણે કહીશું કે ભાઈ તમે શું કરો, તો કે હું તો સાયન્સ કરું છું. હવે પછી એમ પૂછે તને શેમાં રસ છે, તો કે મને તો પુસ્તકો લખવામાં અને બધું અલગ અલગ વાંચનમાં, સારું વક્તવ્ય આપવામાં ઈચ્છા છે. એકચ્યુઅલી એની આવડત આર્ટ્સની હતી, પણ છતાં એણે શું કર્યું, સાયન્સ કર્યું. આ બધાના કારણો શું હોય છે કે એક તો લોકોની એક માનસિકતા એવી હોય છે કે સાયન્સ કરેલું એ જ હોશિયાર હોય, આર્ટ્સ કરેલું એ ડફોળ હોય. તો આ પ્રકારની જે છે માનસિકતાઓમાંથી દૂર આવજો. બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, હવે તમે કદાચ જે છે વિદ્યાર્થી મિત્રો કરતા જ કોઈ બીએ કરશે, કોઈ જર્નલિઝમ કરશે, કોઈ જે છે એ એડવોકેસી માટે કે એટલે કે લો કરશે, એલએલબી કરશે, કોઈ જે છે બધા જુદી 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 પ્રકારની અલગ અલગ ફિલ્ડની અંદર જશે અને એ ફિલ્ડની અંદર જઈને પોતાનું કરિયર બનાવશે. તો ખાસ કરીને જે વિદ્યાર્થીઓ પાસ થયા છો એ લોકો તમે નક્કી કરજો કે શું તમારે કરવું છે. હવે સમય આવી ગયો છે તમારા લાઈફ રિલેટેડ ડિસિઝન લેવાનો કે કયા ક્ષેત્રની અંદર તમને જે છે રસ આવે છે. બીજું, જે વિદ્યાર્થીઓ જે છે એ હું તમને ખાસ કહું કે ફેલ થયા છો, એમાં પણ એક કે બે વિષયની અંદર ફેલ થયા છો તો ગુજરાત રાજ્ય સરકારનો નિયમ છે કે તમે 2 મહિના કે જૂન જુલાઈની એક્ઝામ આવે છે એમાં તમે રીઅપિયર થઈ શકશો. પણ વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો વધારે વિષયોમાં ફેલ થયા છે તો હવે તમે જે છે એ સાવ નાસીપાસ થશો નહીં. કદાચ તમારાથી જે છે ભૂલ થઈ ગઈ હશે, હવે જે થયું એને ભૂલી જાઓ. કદાચ જે આગળના વર્ષોની અંદર જે ભૂલ થઈ ગઈ એને ભૂલીને હવે વ્યવસ્થિત તૈયારી કરો. આવતા વર્ષે તમારા માટે ઓપોર્ચ્યુનિટી મળવાની છે. એની અંદર તમારે જે જે વસ્તુઓ રહી ગઈ છે, જ્યાં તમે કચાશ રાખી હતી, જ્યાં તમે ધ્યાન નહોતું આપ્યું, આ દરેક વસ્તુઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. માત્ર એવું નથી હોતું કે એકવાર નાપાસ થાઓ એટલે જિંદગી પૂરી થઈ જાય છે. ઘણા એવા છે કે જે લોકો નાપાસ થયા પછી પણ ખૂબ સારું એવું જીવનમાં પ્રગતિ કરી છે. એટલે ખાસ જો તમે ફેલ થવાના હોય અને જો એનો કંઈ પ્રશ્ન હોય અને તમને કંઈ કેમ કહેવાય કે ઘણી વખત એવું થતું હોય છે કે ઘરે ના કોઈને કહી શકાય, ના મિત્રોને કોઈ, કેમ કે મિત્રો બધા આપણી આપણી સરખામણી ના હોય, એને તમે કહો તો મિત્રો હશે. એના કરતાં તમે જે છે શાંતિથી તમે તમારી રીતે વિચારજો શું કરવું છે, શું ભૂલ થઈ ગઈ છે આપણાથી. બીજી વસ્તુ, તમને કોઈ પણ વસ્તુ એમ લાગતી હોય વિદ્યાર્થી મિત્રો કે તમારે શીખવી છે અથવા તો જાણવી છે, તો આ નંબર છે મારો, આ નંબર ઉપર તમે તાર બિંદાસ ફોન કરજો, હું તમારો ફોન ઉપાડીશ. તમને જે કંઈ પણ મદદની જરૂરિયાત હશે, ચાહે ફેલ થયેલા વિદ્યાર્થીઓ છો કે પાસ થયેલા વિદ્યાર્થીઓ છો, તમામને મારી ફ્રી ઓફ સર્વિસ તમને આપીશ. તમને જે વસ્તુ જાણવી હોય, જે વસ્તુ શીખવી હોય એ તમને શીખવાડીશ. પણ ખાસ એવો કોઈ પણ નિર્ણય ન લઈ લેતા કે જેના કારણે આખા પરિવારને એનું પરિણામ ભોગવવું પડે. જે થયું એને ભૂલી જાઓ. અને અત્યારે કદાચ જો કોઈના પેરેન્ટ્સ જોતા હોય આ લેક્ચર્સ, તેમને પણ ખાસ વિનંતી છે કે હવે જે થઈ ગયું આજના દિવસની અંદર એ થઈ ગયું, એના ઉપર બહુ હવે અત્યારે બહુ ગંભીરતાથી જે છે એ ખાલી વિચાર કરજો કે હવે આમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય. જે આપણાથી મિસ્ટેક્સ છે એને વારંવાર એ બાળક હોય તો બાળકને કહીને, અથવા તો તમે હોય તો તમે જાતે વિચારીને, બહુ મગજ જે છે એને ઓવરલોડ કરતા નહીં, કેમ કે વધારે પ્રકારનો વિચાર જે છે તમને બીજા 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 વિચારોમાં પ્રેરિત કરશે. નેગેટિવ વિચારવાનું બંધ કરી દેજો, પોઝિટિવ વિચારીને કામ આગળ ચાલુ કરી દો. એના સિવાય આપણી પાસે કોઈ જ રસ્તો નથી. અને જીવનમાં તમે પ્રગતિ કરો આગળ. હવે તમને જે જે વિષયોમાં નહોતું આવડતું એ બધી વસ્તુઓ શીખીને આગળ વધવા લાગો. અને જે વિદ્યાર્થીઓ પાસ થયા છો, પાસ થયેલ વિદ્યાર્થીઓમાં તમને જે જે વિષયોમાં રસ હોય એ વિષયને ખાસ જોઈ લેજો. તમને એમ લાગે કે મારે બીએ વિથ ઇંગ્લિશ કરવું છે તો બીએ વિથ ઇંગ્લિશની અંદર તૈયારીઓ હવેથી ચાલુ કરી દેજો. તમને એમ લાગે કે મારે બીએ વિથ ગુજરાતી કરવું છે, એની અંદર કરજો. જેમાં રસ હોય, જ્યાં તમને એમ લાગતું હોય કે આપણે કરી શકીશું, એ વસ્તુમાં પગ નાખજો. બાકી લોકોને કહેવાથી ને કરવાથી તમે જશો કે મિત્ર આ કરે છે અને હું એ કરી દઉં, તો આગળ બહુ ખરાબ પરિણામો ભોગવવા પડશે. એટલે ખાસ આટલી વસ્તુઓનું ધ્યાન રાખજો. તમને જો કોઈ પ્રશ્ન નડતો હોય અથવા વસ્તુમાં ખબર ન પડતી હોય તો મને કહેજો, ચોક્કસથી તમને મદદ મળશે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો જે જે પાસ થયા એમને wish you all the best. તમે ખૂબ સારામાં સારા જીવનની અંદર પોતાની પ્રગતિ કેળવો. Class shala એજ્યુકેશન તમારી સાથે છે, ખૂબ શુભેચ્છાઓ છે તમારી સાથે. જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે એ લોકોને પણ નાસીપાસ થવાની જરૂર નથી. આવનાર વર્ષોની અંદર અને આવનારી પરીક્ષામાં ખૂબ બહોળા પ્રયત્નોથી તમે જે છે મહેનત કરો અને આગળ વધો, એવી પાસ થઈ જશો અને ચોક્કસથી તમે પણ જે છે ખૂબ સારામાં સારું જીવનની અંદર નામ કેળવશો. જે થયું એને ભૂલી જઈશું અને આગળ મહેનત શું કરવી છે એના ઉપર હવે લાગી જાઓ. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Class shala એજ્યુકેશન તમારી સાથે છે, ખૂબ સારી એવી પ્રગતિ કરો. આપ સૌ વિદ્યાર્થીઓને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર. Till then good bye, thank you.